મિત્રો, Desilifemadhavfarm આપનું સ્વાગત છે અને હું છું આપનો મિત્ર એને ગોજિયા. મિત્રો, આપણું આ જીરું બીજા કટકાનું છે, મકાનવાળું કટકાનું નથી. અને મિત્રો, થોડીક તબિયત નથી એટલે થોડીક અવાજમાં ડિસ્ટર્બ થાય, જોઈએ એવો અવાજ આપણો નીકળતો નથી તબિયતના કારણે. તો મિત્રો, જીરામાં આપણે બીજો રાઉન્ડ ચાલુ છે. ગયા વર્ષે આપણું જીરું હતું તો આપણે ઘણા બધા રાઉન્ડ મારી લીધા હતા. હવે આપણે પિયત વગરનું જીરું છે એટલે બહુ ઓછો ખર્ચ આવશે, કારણ કે અમુક પ્રકારના રોગ હોય એ ના આવી શકે, જેમ કે હુકારો હોય, કોઈ ખોટો વાયરસ છે એ ના આવે. તો મિત્રો, આજે આ બીજો રાઉન્ડ છે, કઈ દવા છાંટું છું એની વાત કરું. નવા મિત્રો હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુક પેજને ફોલો કરી લેજો, વિડીયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ કરજો. બતાવું તમને મિત્રો, આ છે ગેલેલિયો. આ 400 ગ્રામનું પેકેટ આવે છે અને 1500થી 2000ના ભાવમાં મળે છે માર્કેટમાં. તો આપણે 10 વીઘામાં 400 ગ્રામ નાખીએ, ને કે આમ તો અમુક 15 એમએલ નાખે પંપે, અમુક 20 એમએલ નાખે, પછી કેવી ઘાટી છાંટવી એ પ્રમાણે હોય. પણ આપણે 10 એમએલ નાખી અને પંપ વધારે કરીએ છીએ. આજુ વખતે 5 પંપ વીઘે, 5થી 6 પંપ જેવી ટાર્ગેટ વયો જાય છે. તો આમાં એક જ ઝેર આવે છે, બીજું કંઈ આવતું નથી. પ્રોક્સિટ્રોબિન આવે છે, પ્રોક્સિટ્રોબિન આવે 22%, 22.52% આવે છે. ગેલેલિયાથી અમુક ખેડૂત મિત્રો એવા છે કે જેની ગયા વર્ષે જીરામાં સ્પેશિયલ ગેલેલિયા સિવાય કોઈ વસ્તુ નથી છાંટી. ફૂગનાશકમાં વધારે પડતો ગેલેલિયાનો જ ઉપયોગ કર્યો છે અને આ એક કોરાજોન જેવું કામકાજ થઈ જાય, જે ખેડૂત મિત્રો વરે એ બાજુ વરે. એટલે આપણે અવાર ગેલેલિયો મારીએ એનું કારણ એ છે કે આપણે અમુક વખત આપણે તુવેરનો પાક વાવ્યો હોય ને એમાં આપણે અવંટ મારતા, તો અવંટ મારીએ અને પાણીની જો તાણ આવી જાય તો ફ્લાવરિંગ ખરી જાય એવી આડઅસર થાય. એટલે આ એક નોર્મલ દવા છે, જીરાને ઠંડક આપતી દવા છે. આમાં કંઈ એવું પાણીની ખેંચ આવે કે એવું કંઈ આમાં છે નહીં, એટલા માટે આપણે આ છાંટીએ છીએ. અને હજી વધારે માહિતી આપી, પણ મિત્રો આજે તબિયત બરાબર નથી એટલે અવાજમાં બહુ ડિસ્ટર્બ થાય છે. એટલે હવે પછીના વિડીયોમાં તમને પૂરી માહિતી આપી. અને આજ વખતે બોલાય એમ નથી બહુ, એટલે વિડીયો આપણે થોડોક ટૂંકો બનાવીએ છીએ. અને આ રીતે આમ એકદમ ઘાટું પંપ છાંટવાના છે, ને કે આપણે વીઘે 3 પંપ કરતા, 4 પંપ કરતા, આજ વખતે 5 કરીએ છીએ, 5-6 પંપની એવરેજ આવશે. હવે પછીના રાઉન્ડમાં કદાચ એથી વધારે રાઉન્ડ લઈ શકીએ. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.